ભરૂચના રેલ્વે ગોદીથી નર્મદા એલ્યુમિનિયમ સુધીનો નવો આરસીસી રોડ જનતા માટે ખુલ્લો મુકાયો, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ. ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આંતરમાળખાકીય સુવિધાઓમાં વધારો કરતા વધુ એક વિકાસ કાર્યનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. શહેરના રેલ્વે ગોદી વિસ્તારથી નર્મદા એલ્યુમિનિયમ ફેક્ટરી સુધીના અંદાજે બે કરોડથી વધુના ખર્ચે નવનિર્મિત આરસીસી રોડ તથા અત્યાધુનિક સ્ટ્રીટલાઇટના કામનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે વિધિવત લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમ ભરૂચ ટેકનિકલ સ્કૂલ પાસે, ભૃગુઋષિ બ્રિજની નીચે યોજાયો હતો. આ નવો રોડ બનવાથી સ્થાનિકોને તેમજ વાહનચાલકોને અવરજવરમાં મોટી સુવિધા પ્રાપ્ત થશે, ખાસ કરીને રાત્રિના સમયે સુરક્ષા અને સુવિધા જળવાઈ રહે તે હેતુથી રોડની સાથે નવી સ્ટ્રીટલાઇટો પણ કાર્યરત કરવામાં આવી છે. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ, પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ તેમજ શહેર ભાજપ પ્રમુખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અગ્રણી ધર્મેશ મિસ્ત્રી, દિવેશ પટેલ, વિવિધ વોર્ડના નગરસેવકો અને પાલિકાના અધિકારીઓ પણ કાર્યક્રમમાં જોડાયા હતા. ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ આ તકે જણાવ્યું હતું કે, શહેરના દરેક વિસ્તારમાં પાયાની સુવિધાઓ પહોંચાડવા માટે સરકાર અને નગરપાલિકા કટિબદ્ધ છે. બે કરોડના ખર્ચે તૈયાર થયેલ આ માર્ગ આસપાસના ઔદ્યોગિક અને રહેણાંક વિસ્તાર માટે આશીર્વાદરૂપ સાબિત થશે.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ રેલવે ગોદીથી નર્મદા એલ્યુમિનિયમ સુધીનો લગભગ એક હજાર મીટર લાંબો આરસીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડ તૈયાર થયેલો છે. આ રોડની સાથે સાથે વીજળીકરણનું કામ પણ કરવામાં આવ્યું છે. ઓગણપચાસ જેટલા નવા લાઇટના પોલ પણ નાખવામાં આવ્યા છે. અત્યારની જે મોડર્ન બ્યુટિફિકેશનની સ્થિતિ છે એ પ્રકારના પોલ વાપરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ યોજના અંતર્ગત આ કામ રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. ઘણા લાંબા વર્ષોથી આ રોડ આ પ્રકારે ડામરની સ્થિતિમાં હતો અને ચોમાસામાં આપણને ખબર છે આ રોડની સ્થિતિ શું હતી.
આ રોડ બનાવવામાં સૌથી મોટી મુશ્કેલી એ હતી કે ભરૂચ નગરપાલિકાનો વિસ્તાર પણ આ રોડમાં આવે, આરએનબીનો પણ વિસ્તાર આવે, રેલવેની હદ પણ આવે અને ગ્રામ પંચાયતની હદ પણ આવતી હતી. એક કરતાં વધારે વિભાગો આવતા હોવાના કારણે આ રોડ બનાવવામાં મુશ્કેલી હતી, પરંતુ મુખ્યમંત્રીને રજૂઆત કરતા રાજ્યના અત્યંત મક્કમ અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે બહુ મોટી રકમ આપણને આપીને આ બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ મંજૂર કરવામાં આવ્યું છે. આ સાથે જોડાયેલા જે કલેક્ટર ઓફિસ સુધીના બંને બ્રિજની નીચેના રોડ છે એ પણ મંજૂર કર્યા છે. આ જ મહિનામાં એ કામ પણ આપણે પૂર્ણ કરવાના છે. સાથે સાથે નંદેલાવ બ્રિજથી ઇંગલ્લા ચોકડી સુધીનો પણ ડબલ ફોર લેન રોડની પણ દરખાસ્ત રાજ્ય સરકારમાં થઈ છે, અંદાજિત દસ કરોડના ખર્ચે. એ પણ આ મહિનામાં મંજૂર થવાની સંભાવના છે. આ જે રોડ છે એ ગામડાઓ માટે, શહેર માટે અને ભરૂચના આસપાસના તમામ ગામો માટે અને સોસાયટીના રહીશો માટે પણ ખૂબ ઉપયોગી રોડ છે. જે પ્રકારની માહિતી મળી રહી છે એ પ્રકારે આ વિસ્તારના લોકો, આ રોડનો ઉપયોગ કરનારા જે નાગરિક ભાઈઓ બહેનો છે એને ખૂબ સંતોષ છે. એક મહિના સુધી આ રોડ બંધ થવાના કારણે નાગરિકોને મુશ્કેલી પણ પડી છે, એના માટે પણ અમે માફી માંગીએ છીએ અને જે સહયોગ નાગરિકોએ આપ્યો છે એનો અમે આભાર પણ માનીએ છીએ અને ભરૂચના લોકોની સુવિધામાં આ રોડના લોકાર્પણના કારણે હવે વધારો થશે.